એ લાય આજ મેં બધાને વચન આપી ચૂક્યા, કોણ કે મારો મોટો ભાઈ હળધારી, કારણ કે બહુ ક્રોધિત છે ભાઈ. ધરતી ઉપર પગ મૂકે તા ધરતી ધ્રુજવા લાગે, ધરતી ધ્રુજવા લાગે. ઈ કોણ કે મારો ભાઈ હળધારી, મારો ભાઈ હળધારી, મારો ભાઈ હળધારી. ના એને બોલાવીને આ વાતની જાણ કરું, આ વાતની જાણ કરું. આજ કશાના બોલાવે બળદેવ આવજો રે, એ આવજો આપડા યમતી, આપડા યમતી, આપડા યમતી. ઓ નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે. આ એ એવા વંદના વંદના યશોદાના લાલને રે. નમણું કરું ભાઈ, નમણું કરું ભાઈ.